શહેરની વિવિધ પાંચ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને ફાયર સેફ્ટી અંગે તાલીમ અપાઈ. rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારોમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો, જે બિલ્ડિંગોમાં રહેતા લોકોની જાગૃતિ માટે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B, Jayprakashnagar, Sukhsagar hall સામે, ભગવતીપરા મેઇન રોડ, શ્રી વેલનાથ પ્રાથમિક શાળા નંબર 71, નાયરા પેટ્રોલ પંપની સામે, વેલનાથપરા, મોરબી રોડ, શ્રી લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા નંબર 46, ખોડિયારપરા કેસરી પુલની નીચે, પારેવડી ચોક, શ્રી પ્રાથમિક શાળા નંબર 100, જયપ્રકાશનગર, શેરી નંબર 3ની પાસે, સુખસાગર હોલની સામે, ભગવતીપરા, શ્રી મા ભગવતી પ્રાથમિક શાળા નંબર 43 5, ભગવતીપરા, રાજકોટના કુલ 528 વિદ્યાર્થીઓને, શિક્ષકોને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્વિશર વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ દીપક રાઠોડ.